રાજી કરે રાજન, દરજી સીવે કોટ. બોલો, શું છે આનો જવાબ? આનો જવાબ છે રાજકોટ. એવી કઈ વસ્તુ છે જેને પાંખ નથી તો પણ ઉડે છે? બોલો, શું છે આનો જવાબ? આનો જવાબ છે પતંગ. એવી કઈ શાકભાજી છે જેમાં તાળું અને ચાવી બંને આવે છે? આનો સાચો જવાબ છે લૌકી, એટલે કે દૂધી. એવું કોણ છે જે તમારા નાક પર બેસીને તમારા કાનને પકડે છે? આનો સાચો જવાબ છે ચશ્મા. સાચું ને? લીલું ઝાડ, પીળું મકાન, તેમાં બેઠા કલ્લુરામ. બોલો, શું છે આનો સાચો જવાબ? પપૈયું. ઘરમાં મહેમાનોને દેવાય, વોટમાં નેતાઓને દેવાય, આરામ કરવા માટે વપરાય. બોલો, શું છે આનો સાચો જવાબ? આનો સાચો જવાબ છે ખુરશી. પીળા પીળા પદ્મશ્રીને પેટમાં રાખે રસ, થોડા ટીપા વધુ પડે તો દાંતનો કાઢે કસ. બોલો, શું છે આનો સાચો જવાબ? લીંબુ. એવું શું છે જે પાણીમાં પડે તો પણ ભીનું ન થાય? બોલો, શું છે આનો સાચો જવાબ? આનો સાચો જવાબ છે પરછાયો. પરછાયો ભીનો ના થાય દોસ્તો. એવી કઈ વસ્તુ છે જે ખાવા માટે ખરીદીએ પણ તે ખાતા નથી? બોલો દોસ્તો, શું છે? આનો સાચો જવાબ છે પ્લેટ. પ્લેટ આપણે ખાતા.